તો લાલબત્તી અને VIP કલ્ચરવાળા અધિકારીઓ અંગે મોટા સમાચાર. Gujarat HighCourtે સરકારના જુદા જુદા વિભાગોને નોટિસ ફટકારી. કલેક્ટર, એસડીએમ, સચિવો જે થ્રેસર લાઇટ સાયરનનો ઉપયોગ કરે છે. 2014માં હાઈકોર્ટે પોલીસ, ફાયર, એમ્બ્યુલન્સ સિવાય પર રોક લગાવી હતી. હાઈકોર્ટના હુકમનું વારંવાર પાલન ન થતું હોવાના મુદ્દે નોટિસ ફટકારવામાં આવી. પ્રિન્સિપલ સેક્રેટરી, ટ્રાન્સપોર્ટ વિભાગ અને ગૃહ વિભાગને હાઈકોર્ટની નોટિસ. 7 દિવસમાં આવા અધિકારીઓ થ્રેસર લાઇટ સાયરન દૂર કરે અને જો 7 દિવસમાં હટાવવાની કામગીરી નહીં થાય તો પછી કાર્યવાહી કરવામાં આવશે.
પોલીસ ડિપાર્ટમેન્ટ, ફાયર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ કે જે પર્ટિક્યુલર કામ કરે છે એ વાહનો સિવાય લાઇટ કે સાયરન રાખવું જોઈએ નહીં એવું કાયદામાં પ્રસ્થાપિત કર્યું છે. તેમ છતાં પણ ગુજરાતની અંદર તેમનો કોઈ પણ જાતનું અમલીકરણ થયું નથી અને કલેક્ટરશ્રીઓ, એસડીએમ, કમિશનરો, સચિવો, મામલતદાર તમામ અધિકારીઓ પોતાની ગાડીઓની ઉપર ફ્લેશર લાઇટો અલગ અલગ કલરની તથા અલગ અલગ સાયરનોનો ઉપયોગ કરી રહ્યા છે, જે માટે એમને નોટિસ પાઠવી તત્વરે કાયદાનું અમલ કરી કાયદાનો ભંગ ના કરવો અને જો આગળનું કાર્યવાહી કાયદાનું ભંગ કરવામાં આવશે તો નામદાર કોર્ટની અંદર એમની સામે કોર્ટ ઓફ કન્ટેમ્પની અરજી ફરીથી શરૂ કરવામાં આવશે.